હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મગની દાળના ઢોકળા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક કપ મગની દાળને મેં ધોઈ અને પલાળી લીધી હતી એક કલાક માટે, અને ઝીણો રવો લીધેલો છે. જરૂર અનુસાર પાણી, એક ચમચી ઈનો, એક ટીસ્પૂન હળદર, ત્રણ ચમચી ધાણા જીરું, વઘાર માટે રાઈ, જીરું અને હિંગ, ખટાશ માટે લીંબુ, સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી અને દહીં લીધેલું છે. લીલા મરચાં વઘારમાં અને આપણે ઢોકળામાં પણ નાખશું આને. કોથમરી વઘાર માટે, મીઠો લીમડો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મગની દાળને મિક્સરમાં પીસી લેશું. તો આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે, એમાં આપણે પીસી લેશું મગની દાળને. અને આપણે કમસે કમ એક કલાક પલાળી રાખવાનું છે. નોર્મલ ગોરાના પાણીમાં જ મેં આને એક કલાક પલાળી લીધી હતી. અહીંયા મેં ચણાની દાળ નથી લીધેલી, તમારે ચણાની દાળ એડ કરવી હોય તો તમે ચણાની દાળ પણ આખી ઢોકળામાં એડ કરી શકો છો. ત્યારબાદ પાણી નાખશું થોડુંક, બે ચમચી જેટલું પાણી નાખેલું છે. આને હવે આપણે પીસી લેશું. તો આપણે દાળને પીસી લીધી છે. આ રીતે આપણે પીસી લેવાની છે. ત્યારબાદ આપણે રવો એડ કરીશું. મેં એક કપ મગની દાળ લીધેલી છે, તો તેની સામે મેં એક કપ ઝીણો રવો લીધેલો છે. ત્યારબાદ દહીં ઉમેરીશું. દહીં મેં મોરું લીધેલું છે. ખાટું દહીં લેવું હોય તો આપણે લીંબુ એડ નથી કરવાનું. અહીંયા દહીં મોરું છે એટલે મેં લીંબુ એડ કરેલું છે. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર, ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર. આ બધું તમે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ પીસાઈ ગયા પછી ઉપરથી પણ તમે આ રીતે મસાલો કરી શકો છો, પણ આ રીતે ઇઝી પડે તેના માટે મેં આ રીતે હું કરું છું, જેથી મિક્સ કરવું આપણે ઇઝી થઈ જાય. તો હવે આપણે આને પીસી લેશું. પાણીની જરૂર પડે તો પાણી એડ કરવાનું છે, કારણ કે આપણે દહીં એડ કરેલું છે તેના માટે પાણીની જરૂર નહીં પડે. જરૂર પડશે તો આપણે ઉપરથી એડ કરશું. તો એકદમ સરસ આપણું પીસાઈને રેડી થઈ ગયું છે અને એકદમ સરસ સુગંધ પણ આવે છે, કારણ કે આપણે આમાં ધાણા જીરું એડ કરેલું છે તેના માટે. આ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. જે રીતે આપણે ખાટા ઢોકળાનું ખીરું તૈયાર કરીએ છીએ એ જ રીતે આ ખીરું તૈયાર કરવાનું છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું.
અહીંયા મેં ચણાની દાળ નથી લીધેલી, તમારે આ સ્ટેજ ઉપર ચણાની આખી દાળ પણ તમે એડ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. અને આ ઢોકળા ખાવાની પણ ખૂબ જ મજા આવે છે, કારણ કે આ ઢોકળા આપણે હેલ્ધી છે, મગની દાળ એડ કરેલી છે, તે પ્રોટીનથી ભરપૂર છે. તેના માટે જે લોકો ડાયટિંગ કરતા હોય તેના માટે આ ખૂબ જ ઉપયોગી છે. અને ઘણા લોકોને મગની દાળ ન ભાવતી હોય તો તમે આ રીતે તેને બનાવી શકો છો. ત્યારબાદ આપણે મરચાં એડ કરીશું. થોડાક આપણે વઘારમાં નાખશું. ત્યારબાદ લસણની ચટણી એડ કરશું. અને આ ઢોકળા આપણે પંદર જ મિનિટમાં એકદમ સરસ રેડી થઈ જાય છે, કારણ કે આપણે આમાં આથો પણ નથી લાવવાનો હોતો, ખાલી આપણે દસ મિનિટ આને પલાળવાનું હોય છે, કારણ કે રવો છે તેના માટે. તો હજી આપણે થોડુંક પાણી એડ કરશું. ટોટલ મેં એક ગ્લાસ પાણીનો યુઝ કરેલો છે. તો આપણે દસ મિનિટ આને પલળવા દેશું. તો આપણે પાણી ગરમ મૂકી દીધું છે. સૌપ્રથમ આપણે થાળીને ગ્રીસ કરી લેશું. તો અહીંયા આપણે મગફળીનું તેલ લેવાનું છે. અહીંયા આપણું ખીરું પણ રેડી થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે કોથમરી એડ કરશું.
તો આપણે થોડુંક પાણી નાખશું, ખીરું થોડુંક જાડું લાગે છે તેના માટે બે ચમચી જેટલું પાણી એડ કરશું. ત્યારબાદ ઈનો એડ કરશું. ત્યારબાદ ઈનો એડ કરશું. આપણે ઈનો જ્યારે ડીશમાં ઢાળવાનું હોય ત્યારે જ ઈનો એડ કરવાનો છે. તો મારે આ બેટર બે ડીશમાં આવી જાય છે તેના માટે હું બધાયમાં ઈનો નાખી દઉં છું. તમારે વધારે ઢોકળા બનાવવાના હોય તો આપણે ખીરાના બે ભાગ કરી ત્યારબાદ ઈનો એડ ઈનો એડ કરવાનો છે. તો અહીંયા મારે ત્યારબાદ ઈનો એડ કરશું એક ચમચી અને લીંબુનો રસ, કારણ કે દહીં મારું ખાટું નહોતું તેના માટે. તો આપણે આને ડીશમાં પાથરી લેશું. આપણે આ રીતે બંને ડીશ મૂકી દીધી છે. પંદર મિનિટ માટે આપણે આને સ્ટીમ ઉપર રાખવાના છે. તો આપણે આ બંને ડીશ ઠંડી થઈ ગઈ છે, તો આપણે આનું કટિંગ કરી લેશું.
તો આપણે એકદમ સરસ રૂ જેવા પોચા ઢોકળા તૈયાર થઈ ગયા છે. મેં આ રીતે કટિંગ કરેલું છે. તો હવે આપણે આનો વઘાર કરી લેશું. તો આપણે ડીશમાંથી બધા ઢોકળા કાઢી લીધા છે. હવે આનો આપણે વઘાર કરીશું. તો આપણે વઘારિયામાં વઘાર કરી લેશું. સિંગ તેલમાં આપણે વઘાર કરવાનો છે આનો. તો બે ચમચી જેટલું તેલ એડ કરેલું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે મરચાં એડ કરશું. ત્યારબાદ મીઠો લીમડો, રાઈ, જીરું અને હિંગ. તો આપણો વઘાર રેડી થઈ ગયો છે. આપણે તો હવે આપણે આને મિક્સ કરી લેશું. અને તમે સોસ સાથે આ ઢોકળાને તમે ટમેટાની ચટણી છે, સિંગ તેલ સાથે, લસણની ચટણી સાથે કે કેચઅપ સાથે તમે આને ખાઈ શકો છો. તો આપણા રેડી થઈ ગયા છે, આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મગની દાળના ઢોકળા. તેને મેં સિંગ તેલ અને ટમેટાની ચટણી સાથે સર્વ કરેલા છે. આ ટમેટાની ચટણી આપણી ચેનલ પર મૂકેલું છે, તે આપણે બનાવેલી છે, તો તેમાં તમે જઈ અને આને જોઈ શકો છો રેસીપી. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મગની દાળના ઢોકળા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.